મહારાજ, જીતુ બાબા પોલી સાહેબ સુખદેવજી મહારાજ, કૃષ્ણ કનૈયાલાલ. સત્સંગ તો ખૂબ થયો, ત્યાં બાકી તો રાખ્યો નહીં સંતો. સત્સંગ સાંભળી આપણે ઉતરી જાય ને તો કામ થાય. સાંભળી આપણે એને અમલમાં ઉતારી તો કામ થાય. કહે સુણે કામ ના આવે, કરે સો ઉતરે પારા. સદભાઈ કરડા જ્ઞાનમાં કે ઉતરી જાય તો કામ થાય. એટલે બધા સમજો કે બધા ગુરુમુખી છે. સત્સંગ મનનો ખોરાક. સત્સંગ વગર મન ના સુધરે. આત્માનો ખોરાક ભજન. આત્માને ઓળખે ને ધ્યાનથી ભજન. ને બધા આપણને મળી ગયું હોય અને આ ભાવ છે, આ જે આવો મેળવવા થાય કે ને ગુરુની દેવ એના સપને મળે નહીં સત્સંગ. ધન ભાગ્ય હોય તો આવો સત્સંગ, આવો મેળાવો આપણને લાવો મળે. ભાગ વગર ના મળે. ગુરુની કમાઈ ને ગુરુ મળ્યા એને સર્વ મળી ગયું. ગુરુ મિલા તો સબ મિલા, ઓર મિલા નહીં કોઈ. સુધારા લક્ષ્મી હો તો પાપી જન કે કરો. બધું હોય, જેને ગુરુ મળી ગયા ને એનો બેડો પાર. વારંવાર ગુરુ મળ્યા એટલે ગુરુ ગોવિંદ દોનો ખડા કિસકો લાગુ પાય. બલિહારી ગુરુદેવ ગોવિંદ દિયા બધા. ગુરુ થકી જ ગોવિંદ મળે. અને ભવસાગર આપણને એક આ જન્મ મરણનો ફેરો મટાડો તો એક ગુરુ મળે. ગુરુ ચરણે જઈ આ નામદાન લઈને કે નામ નામે પાતક છૂટીએ, નામે નાસે રોગ, નામ સમોવર કોઈ નહીં, જપ તપ તીર્થ વ્રત ને યોગ. સાચું નામ. પછી કીધું કોટિક નામ સંસારમાં તેથી મુક્તિ નહીં. આદિ નામ ગુપત હે જાણે વિરલા. આદિ નામ ગુપત હે ને એ ગુરુમાં જ ઓળખે. કોટિક નામ સંસાર કીધું એથી કે મુક્તિ. કોઈ બી નામથી નહીં. કૃષ્ણ કૃષ્ણ થઈ ગયા એ કરી ગયા, અને કરી ગયા એ આપણે કરીને તો સત્સંગ તો ખૂબ થયો. વાણી બાકી હોય કરવા તો ભાવ હે બધાનો. બોલો સદગુરુ મહારાજની.